સુમુલ ડેરી રોડ પર આવેલા લક્ષ્મી નારાયણ જ્વેલર્સમાંથી કરોડો રૂપિયાનું સોનું વેચાણ માટે લઈ ગયા બાદ સેલ્સમેને રૂપિયા ન આપી ઠગાઈ આચરી હોવાની ફરિયાદ ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાવા પામી છે. ક્રાઇમ બ્રાન્ચમાંથી મળતી માહિતી મુજબ, કતારગામ ખાતેના લક્ષ્મી રેસિડેન્સીમાં રહેતા હરેશ કરશન ઝાલાવડિયાએ તેમના પિતરાઈ ભાઈ આશીષ સાથે ભાગીદારીમાં શ્રી લક્ષ્મીનારાયણ જ્વેલર્સ નામે સુમુલ ડેરી રોડ પર મહેક આઇકનના સોનાના દાગીના હોલસેલમાં ખરીદી કરી વેપાર કરવાનું વેચાણ કરે છે. બે વર્ષ પહેલા કતારગામ ખાતે આવેલા સિગન્સ જ્વેલરી શોપમાં મુકેશ મોદી સેલ્સમેન તરીકે નોકરી કરતો હતો. તે કાઉન્ટર પર સેલ કરવાનું અને દાગીના લેવા તથા અપાવવાનું જવાનું કોઈ કામ કરતો હતો. હરેશ ઝાલાવડિયા ચારેક વર્ષથી મુકેશ મોદીને ઓળખે છે અને બે વર્ષ પહેલા સિગન્સ જ્વેલરીની શોપ બંધ થઈ જતા, જેથી હરેશે પિતરાઈ આશીષ સાથે પરિવારનું આશરે ચાર કિલોગ્રામ સોનું લઈ ધંધો શરૂ કર્યો હતો. બંગાળી કારીગરો પાસે દાગીના બનાવી વેચાણ કરતા હતા. સિગન્સ જ્વેલરી શોપ બંધ થતાં મુકેશનું કામ છૂટી જવા પામ્યું હતું. મુકેશે હરેશનો સંપર્ક કરી તેને નોકરી રાખ્યો હતો અને તેમના દાગીના માર્કેટમાં જે સેલ્સ કરીશ અને સમયસર પેમેન્ટ લાવીશ તે વિશ્વાસ પણ આપ્યો હતો. મુકેશને મહિને પંદર હજાર પગાર અને ટાર્ગેટ પૂરો થતાં ઇન્સેન્ટિવ આપવાનું નક્કી કર્યું હતું. મુકેશ સોનાના દાગીના વેચાણ કરવા લઈ જતો હતો. જ્યાંગઢમાં પોતાની સહી કરી દાગીના લઈ જતો હતો, જેનું પેમેન્ટ પિસ્તાલીસથી સાઠ દિવસમાં જમા કરાવતો હતો. મુકેશ મોદીએ ઓક્ટોબર બે હજાર વીસમાં એપ્રિલ બે હજાર એકવીસ સુધીના સમયમાં હરેશની પેઢીમાંથી બે કરોડ છોતેર લાખથી વધુના અધધધ કહી શકાય તેવા રૂપિયાના દાગીના લઈ જવા પામ્યો હતો. તેનું પેમેન્ટ આઠ દિન સુધી ન કરી મુકેશ મોદી તેના મિત્રો સાથે ફોન પર પેમેન્ટ કરાવવા હરીશભાઈ સાથે વાત કરાવતો હતો અને તે વેપારી હરેશે ક્રાઇમ બ્રાન્ચમાં મુકેશ મોદી વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધાતા વધુ તપાસ ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.